જૈન ધર્મનો પવિત્ર યાત્રાધામ એટલે કે ભાવનગર ખાતે આવેલો palitana ખાતે જૈન દેરાસર. જૈન ભક્તો ફાગણ સુદ તેરસના દિવસે palitanaમાં છ ઘઉંની યાત્રા કરવા માટે જતા હોય છે, જ્યાં આદેશ્વર ભગવાન બિરાજમાન છે. મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતભરમાંથી જૈન સમાજના લોકો છે તે આ છ ઘઉંની યાત્રા કરવા માટે જાય છે. આદેશ્વર ભગવાનને પ્રસન્ન કરવાની કામગીરી તેઓ કરતા હોય છે. એનું મહત્ત્વ શું છે તો ચાલો આપણે સમજીએ જૈન મુનિરાજ અને ભક્તોના મુખે તેઓ શું કહી રહ્યા છે. પહેલાં તો આપણે આ મામલે જૈન મુનિરાજ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજના દિવસે પ્રાય કરીને 1 લાખ જેટલું માણસ, 1 લાખ જેટલા જૈનો એ ફાગણ સુદ તેરસની યાત્રા કરવા માટે palitana પધારે છે. એ સિવાય બીજા પણ અનેક તીર્થો છે કે જ્યાં જૈનોનો એક રીતસરનો મેળો જામે છે. અમદાવાદની પાસે કલીકુંડમાં દર વર્ષે 20થી 25 હજાર જેટલી જૈન જનસંખ્યા અહીંયા પધારે છે. જ્યાં જ્યાં દાદા આદિનાથના બેસણા છે, જ્યાં જ્યાં દાદા આદિનાથ ભગવાનના ધામ છે, જ્યાં પ્રભુ ઋષભ બિરાજ્યા છે, એ પછી દેલવાડા હોય કે કલિકુંડ હોય કે પ્રાચીન તીર્થ હોય કે અર્વાચીન તીર્થ હોય, એ તમામ જગ્યાએ ભગવાનની ભક્તિ કરવા માટે, ભગવાનની યાત્રા કરવા માટે જૈનોની સંખ્યા, માત્ર જૈનો જ નહીં, જૈનેતરોની પણ સેંકડોની સંખ્યા ભગવાન ઋષભને આદ્ય પુરુષ તરીકે સ્વીકારે છે અને એમની ભક્તિ કરવા માટે જાય છે. ફાગણ સુદ તેરસ એટલે યાત્રાનો બહુ મહત્ત્વનો દિવસ છે, પરમ પવિત્ર પાવનકારી દિવસ છે. આ દિવસે શાંબ અને પ્રદ્યુમ્ન 8.5 કરોડની સાથે મોક્ષે પધાર્યા હતા. એનું આલંબન લઈ અને સમસ્ત જૈન શ્રાવકો, જૈન સંઘો આજે એટલા બધા ઉત્સાહી છે કે દાદાની શત્રુંજયની જાત્રા વર્ષોથી કરે છે અને એ પવિત્ર દિવસને પોતાના આત્માને પાવન કરવા માટે એમને એક પ્રેરણા મળે છે.
આપે સાંભળ્યા હતા જૈન મુનિરાજ. તેમણે આ મામલે જણાવ્યું છે કે આસ્થા અને શ્રદ્ધા સાથે લોકો દર વર્ષે palitanaમાં જે છ ઘઉંની યાત્રા યોજવામાં આવે છે તેમાં ભગવાન આદેશ્વર બિરાજમાન છે, ત્યાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પહોંચતા હોય છે, સાથે જ ભક્તોનું પણ ઘોડાપૂર ઉમટતું હોય છે. કહેવાય છે કે જે લોકો palitanaની યાત્રા કરવા નથી જઈ શકતા તેઓ અમદાવાદના નજીક dholka મુકામે કલિકુંડ તીર્થમાં mini palitana બનાવેલું છે, ત્યાં જઈને છ ઘઉંની યાત્રા કરે છે. જી હા, શ્રદ્ધાળુઓ માટે જે આસપાસ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, અમદાવાદના આસપાસના લોકો, જે જૈન સમાજ, જે જૈન સમુદાયના લોકો હોય તે ભાવનગર palitana દર્શન કરવા માટે નથી જઈ શકતા, તો તેના કારણે જે dholka ખાતે કલિકુંડ તીર્થધામ mini palitana બનાવવામાં આવેલું છે ત્યાં પોતાની યાત્રા કરતા હોય છે. આ મામલે ત્યાં આવેલા શ્રદ્ધાળુઓ છે તે શું કહી રહ્યા છે તે સાંભળો.
આજે કલિકુંડ ખાતે પધાર્યા અમે ખાસ ફાગણ સુદ તેરસના દિવસે દાદાની જાત્રા કરવા માટે. આજનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ જૈનો માટે હોય છે, કારણ કે શ્યામ અને પ્રદ્યુમ્ન 8, 8.5 કરોડ મુનિ સાથે આજે મોક્ષે પધાર્યા હતા. આજના દિવસે ઠેર ઠેર જગ્યાએ જ્યાં પણ આદિનાથ દાદાના પગલાં છે, જ્યાં પણ આદિનાથ દાદાની પ્રતિમા છે, ત્યાં ત્યાં અઢળક લોકો આવે છે. palitanaમાં પણ લાખોથી વધારે સંખ્યા પરમાત્માની છ ગાઉ યાત્રા કરવા માટે પધારે છે લોકો. ખૂબ જ ભાવપૂર્વક અને ઉલ્લાસ સાથે લોકો આજનો દિવસ માણે છે. ખરેખર આજનો દિવસ એમ જૈનો માટે એક છુટ્ટીનો દિવસ જેવો જ હોય છે. જ્યાં પણ નજીકમાં પરમાત્મા બિરાજમાન હોય છે આદિનાથ દાદા, ત્યાં ત્યાં લોકો છ ગાઉની જાત્રા ન કરી શકે તો પટના દર્શન કરતા હોય છે અને એવી રીતે લાભ માણતા હોય છે.
તમે કેટલા સમયથી દર્શનાર્થે આવો છો?
અમે કલીકુંડ તો એક બે વર્ષથી આવીએ છીએ. ઘણી વખત palitana બી જવાનું થયું છે, છ ગાઉ યાત્રામાં બી. એ રીતે જ્યાં પણ જેવી રીતની અનુકૂળતા હોય ત્યાં ત્યાં દર્શન કરવા અમે પધારતા હોઈએ છીએ.
તમે જે દર્શનાર્થે આવો છો આજના દિવસ, તો કેવી અનુભૂતિ થાય છે તમને?
અનુભૂતિ તો ખરેખર ખૂબ જ આનંદમય અનુભૂતિ થતી હોય છે. દાદાની જાત્રા એટલે એમ તો અમે જાત્રા કરતા હોઈએ છીએ, પણ છ ગાઉની યાત્રાનો લાભ અમને આ જ દિવસે મળતો હોય છે, એટલે ખરેખર ખૂબ જ આનંદની અનુભૂતિ થતી હોય છે.
એક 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 મિનિટ.
હવે જે માર્ગી
હાલમાં જ એક સુંદર મજાની રચના રાજદર્શન મા સાહેબ અને પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ઉદરત્ન સુરીશ્વરજી મહારાજાએ કરેલી. એ ગીત પણ દાદા ઋષભદેવ માટેનું હોય છે, એટલે એક નાનકડી પ્રસ્તુતિ અમે કરીએ છીએ. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે, જેના થઈ જાવે છે એના એ થઈ જાવે છે, ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. એટલે ઋષભજી બોલાવે એટલે અમારે તો જવું તો પડે છે.
શ્રી કલિકુંડ પાર્શ્વનાથ ભગવાન અહીંયા ધોળકાની અંદર કલિકુંડ તીર્થ, જેનું પ્રાચીન ઘણું મહત્ત્વ છે અને અહીંયા પણ મિની palitanaના નામથી જાણીતું છે. આપણે palitana આગળ છ ગાઉનો ડુંગર ફરસવા માટે નથી જઈ શકતા, એના બદલે આપણે અહીંયા નજીકની અંદર, અમદાવાદથી નજીકમાં આપણે કલિકુંડ તીર્થની અંદર ડુંગર ફરસવા માટે આપણે આવતા હોઈએ છીએ. દર વર્ષે ઘણા બધા શ્રદ્ધાળુઓ અને ઘણા બધા યાત્રિક અહીંયા પધારતા હોય છે. અસંખ્ય સંખ્યામાં બધા નજીકના ધોળકાની આજુબાજુ નજીકના ગામોમાંથી બધા અહીંયા આવતા હોય છે અને અહીંયા દર્શન કર્યા પછી નીચે ઉતર્યા પછી પાલની પણ સુંદર વ્યવસ્થા કરેલી છે અને યાત્રાળુઓ દરેક લાભ લેતા હોય છે. બીજું, આપણે અહીંયા શ્રી કલિકુંડ પાર્શ્વનાથ પ્રાચીન 108 પાર્શ્વનાથમાં પણ જે પાર્શ્વનાથ ભગવાનનું નામ છે, તો એ પણ એક પ્રાચીન પ્રતિમાજી છે. દર્શનનો લાભ લેવા દરેકને વિનંતી છે અને પધારેલા તમામ યાત્રાળુઓ જે પાલનો પણ લાભ લઈ શકે છે અને સુંદર વ્યવસ્થા કરેલી હોય છે. જય.
હું ભરત કોઠારી, અમદાવાદથી આવ્યા છીએ અમે. જેવી રીતના હમણાં હાર્દિકભાઈએ કીધું ફાગણ સુદ તેરસનો મહિમા, તો એના પછી ફાગણ મહિનો આખો જૈનો માટે બહુ મહત્ત્વનો હોય છે. જેમ કે ફાગણ વદ આઠમના દિવસે દાદા આદિનાથ ભગવાનનો દીક્ષા કલ્યાણક અને જન્મ કલ્યાણક, એ બંને કલ્યાણક આઠમના દિવસે હોય છે. અને વર્ષીતપનો પ્રારંભ પણ આઠમના દિવસથી જ થાય છે. અને એ વર્ષીતપ ખાસ કરીને દેલવાડાથી લેવાનો હોય છે. ભલે પારણા, હસ્તિનાપુર યા પાલિતાણામાં થતા હોય છે, પણ વર્ષીતપનો પ્રારંભ તો આબુ દેલવાડાથી જ થાય છે.
આપે સાંભળ્યા, આ હતા શ્રદ્ધાળુઓ જે દર વર્ષે આ દિવસોમાં ફાગણ સુદ તેરસના સમયમાં તેઓ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળતો હોય છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.